પાંચ છે બેના એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું એકાણું એકાવન બાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ એસી એસી મહેમાન કેટલી? ચાલીસ ચાલીસ આપીને બસો ને એક રૂપિયાનો બસો ને પિસ્તાળીસ ના સાતસો ને બાવન આઠ હજાર ત્રણસો મહેમાન પચાસ પચાસ રાધે બસો ને એક બાનો એક એક હા બે હો પચાસ મહેમાન આના ખાલી ત્રણસો સોળા એક ચારસો ચારસો પચાસ આખા તગારાના
ભાઈ લીંબુ વાળા કઈ ગયા?
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને. જય માતાજી. આજે ફરી એકવાર આપણે આવી ગયા છીએ બકાલાની હરાજીમાં. બકાલાના ભાવ જાણવા માટે ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પાછળ હરાજી શરૂ છે તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જેથી કરીને દરેક બકાલાની માહિતી તમને મળતી રહે. તો ચાલો હવે જઈએ આપણે બકાલાની હરાજીમાં.
હા,
પચાસ હાલો ને રાધે સાહેબ ને કી પચાસ રમણભાઈ
મહેમાન જોખી દે. હાટ કરો તમ તારે, હાલો.
એટલે
હા, મહેમાન મહેમાન બોલ્યા ને હાટ કરો.
હાઠ ભાઈ હાઠ હાઠ નવ કરે હે પાંચ છે બેના મગન પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું એકાણું છન્નું સત્તાણું આઠસો પચાસ એકાવન છપ્પન બે ના નવસે છે હજાર બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી નેવું એકાણું છન્નું અગિયારસો અગિયારસો ને એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ આ ધ્યાન રાખો લેવું હોય પચાસ અગિયાર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એના બારસો
નો હાલે કોઈને.
તેર બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ એકવીસ ચાલીસ એકતાલીસ બાવન ત્રેપન છપ્પન સાઠ સાઠ સિત્તેર એકાસી બાસી ત્યાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું તેરસો ને અઠાણું. હા, આ ડુંગળી કોણ મારા બાપુ જો એકમાં કરી નાખો. શિવરાજભાઈની ડુંગળી પચાસ પચાસ ભાવ એકાવન બાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ હા બાસઠ આપી દીધી બાસઠ દીકરા આ ડુંગળીની બાસઠ ખાલી બાસઠ બાસઠ આના બાસઠ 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 દાદા હું કર હા મારા સિત્તેર સિત્તેર આના સિત્તેર સિત્તેર ખાલી સિત્તેર દીકરા સિત્તેર સિત્તેર બસ સિત્તેર ખાલી દાદા હું કરશું?
હા, ગોત્યો આપી ગયો. હવે જુદી ને પાડવી.
હો હો બધાને આવડવા હો મહેમાન પાંચ તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રીસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકાવન સાઠ સાઠ એકાવન સાઠ ભાવેશભાઈ હવે આ ટિંડોરીની પાછી માંગણી ચાલી ખાલી આના ચાલી આના
પચાસ કરો,
પચાસ ભાવેશભાઈ આઠ ભાઈ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સિત્તેર એકોતેર એસી એકાસી નેવું એકાણું સો એકાવન એકોને બાવન બાવન હે ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકોને સાઠ બાવન ભાઈ એ આપણે હા વીસ બે ના વીસ મૂળીને વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ ખાલી એકત્રીસ બત્રીસ
એક એક ના વીસ કરી નાખો. એક હું ખાવા લઈ જાઉં.
પાંત્રીસ તો છ બે ના ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ સાઠ સાઠ
એક ના બે ના હાઠ, બે ના હાઠ.
હે એ ચાર ના એકોન ત્રીસ ત્રીસ એકોને હા એ લઈ લ્યો તો જો પડ્યું લઈ લ્યો પસાનું આખું એક એટલા સો બે ના એ એક વન હા બે ના બસે ને એક બાનો એક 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 બસે ને ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ બસો એકાવન બાવન સિત્તેર એકોતેર એસી બસે એકાસી બાસી ત્યાસી નેવું ત્રણસે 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 ને હરેશભાઈ ખાટસુરા ઓલું દૂધ જ્યું કોનું હાનનો કોક લઈને આવતો ગામમાં
એક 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 મેં
એકત્રી કરો.
પસાયાના
હવે ગામમાં કોઈ દૂધ નહીં.
દૂધ જાન આવે સોવાળે અમારે ભાઈ આવે પસા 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 લખો પૂરું.
જીવાભાઈ આવતા.
હવે આ ભીંડો સસ્ય
હાલો ભીંડો લઈ જાઓ.
હા
સસ્ય બેન સસ્ય હું તો ખાલી એ બાર છે ને પસા બેન ચૌદ છે ને એક ચૌદસો ને પસા પંદરસે પંદરસો બેન પંદરસો પંદરસો ને પસા પસા પંદરસો ને પસા મેઘજી
કેટલા છે? બીજા કોઈ પકડ્યું?
ભીંડાના પસા
હું હાલતો તો ભાઈ એમ તો
નેવું નેવું મહેમાન હા ફો પૂરા ફોન કરસા. હવે આ દૂધ ભીંડું તમારું દસ પંદર વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકો ને બત્રીસ આના બત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ ચાલીસ ભાવેશભાઈ માકડી બે ની માંગણી હા બે હો પચાસ મહેમાન આના ખાલી એકાવન સાઠ સાઠ હે આ આ સોળા કોણ એક હજાર
એમને નેવું મને પાછા ડાયરેક્ટ પસા. ભાવજી કોને મોંઘું નાખી દીધું.
આજ તો ગોપાલ છે ને ભાઈ.
હજાર અગિયાર છે બેન આ
હું અગિયારસો
હાલ ભૈયા
અગિયાર છે ને
ને એક બારસો કરો બેન.
બાર છે ને ત્રીસ આના ગોપાલ લે
કોક લેવો જ હવે.
લે કાંઈ
આ એક ની માંગણી સાત છે ને ત્રી સાતસો ને ત્રી સાતસો ને ત્રી એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી સાતસો ને એસી મંજી એકાસી બાસી નેવું એકાણું સન્નું સત્તાણું સત્તાણું
હું એક એક મારે ને
એ
ત્રણ આઠસો આઠસો છે ને.
હા જો પડી જો પડી જો પડી
બોલો હવે તમારે એને તો લઈ લીધી. હવે શું છે તમે બોલો બોલો કરો. એને પંદરસો ની બે લીધી એને.
આઠસો આઠસો ત્રણ
મારે ને લેવા.
આઠસો આઠ ત્રણ આઠસો ને ચાલીસ ચાલીસ ત્રણ એને જે કરવું હોય થાય કઈ છે.
હે એ મારે ના જોતી, મારે જોતી નથી.
જાવા ગયો હવે ગોપાલ.
આઠસો ને ચાલીસ.
જવા જેવું
ચાલીસ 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 કેટલાના છો?
હાલા કડિયા જાય જવા દો. ગોપાલ
સાઠ આ એકના.
બાસઠ
અરે બા, આ ફૂલ એક ના સિત્તેર એકોતેર એસી આ ફૂલના એસી એક એસી.
એકોતેર આપો એને.
મહેમાન કેટલી?
એક એક
એક ગઈ. ચાલીસ ચાલીસ આ ભીંડાના ચાલીસ મંદિર ચાલીસ ચાલીસ. હું કરજો હરેશભાઈ? ત્રણસો પચાસ
બે દી માં હાલ તો થઈ જાય ને.
પાંચસો એક બે પાંચ પાંચસો ને પચાસ એકાવન હા છસો છે ને એક બે મહેમાન ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ થશે ને ચાલીસ એકતાલીસ પચાસ થશે ને એકાવન બાવન ત્રેપન બાવન થશે ને બાવન મહેમાન આ મરચું ગણેશભાઈ ના પીળું મરચું માંગવાના બસે ને એક રૂપિયાનો બસે ને પિસ્તાળીસ એના છેતાલીસ બસે ને છેતાલીસ છેતાલીસ બસે ને પીળાના છેતાલીસ છેતાલીસ આ બસે ને છેતાલીસ આ મરચીના છેતાલીસ ભાવ એક મિનિટ લઈ લે.
ગોપાલમાં જાય ત્રેપન બે છેતાળીસ લખો ની ભાઈ. એ ઘણા ભાઈ ના છે બે.
આ બે રીંગણાની બેન સાતસો ને બાવન
બે ના પાંચસો, એક ના ચારસો,
આઠસો ને હજાર
એક ના છસો.
સાડી પાંચસો.
આમ થશે કે ઓલો હવે
છસો એક ને છસો છસો ને દસ
બે ના બાર અગિયારસો પચાસ કરો, અગિયારસો એસી કરો,
હા બારસો પચાસ બે ના કોણ
રમેશ બાંધજો બે.
હવે છે ભાઈ બાપા. આ એક કાળા મરચાના હો હો આના હો હો હો
અહીંયા દરિયા આના ગીરે
એસી એસી આના ભાઈ એકાશી એકાણું અઠાણું નવ્વાણું હો મહેમાન
હોમાં કોણ કરો?
મારો
હો ભાઈ બેના ત્રણસો મહેમાન રૂપિયાના ત્રણસો તગારા ખાલી
સો એક ના બસો કોના
એક ના બસે.
પૈસા કાપી નાખો.
નાના મોટી છે તગારા
હા નાનું મોટું ત્રણસો ને પચાસ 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 રાધે પચાસ ભાવેશભાઈ ચારસો
બહુ પૂછ્યું એલા ભાઈ તમે તો હવે. મારે તો રજા છે, નકર તો હું એ ભરત
પચાસ તમ તારે સાઠ ભાઈ દૂધ સિત્તેર એકોતેર બોતેર એસી એકાશી પાંચી ખાલી નેવું એકાણું સન્નું એક બે પાંચ દસ પંદર
ઓ કનાફણી ભાઈ લાંબા જોવે.
પંદર પંદર ને લખો
થઈ રહી, હું થવરાવી દઈશ તમને.
ત્રણસો ત્રણસો સોળા એક
બે કરો, બે કરો.
હે ત્રણ ચારસો સોળા
ચારસો કરો.
અરે મરશું
ચારસો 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 પચાસ આખા તગારાના
એ ભરતભાઈ ના છે ને ભલે ત્યાં. આઠ
સાઠ એસી સો રૂપિયા લીંબુના.
એસી કરો.
એક બે પાંચ દસ પંદર વીસ આખા એકો ને પચાસ
સંજયને આપો.
પચાસ એકો ને એકાવન ભાઈ બાવન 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 લખો બુધાભાઈ એક
બાવન કરો. એને હા, એટલે કહું એને જરૂર છે, પાછા સીડ્યા.